અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે બિહારના શખ્સ પાસેથી દેશી બનાવટની પિસ્તોલ સાથે ધરપકડ કરી દેશી પિસ્તોલ અને મોબાઈલ મળી રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન સારંગપુર પોલીસની મંગલદીપ સોસાયટીમાં ભાડાના રૂમમાં રહેતો અને મૂળ બિહારના સોનુકુમાર ધીરો મંડલે દેશી બનાવટનો તમંચો રૂમમાં સંતાડી રાખેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે જીઆઈડીસી પોલીસે રૂમમાં રેડ કરતા બેગમાં કપડામાં સંતાડેલો દેશી બનાવટનો તમંચો મળી આવ્યો હતો. પોલીસે સોનુકુમાર મંડલની ધરપકડ કરી રૂપિયા 10,000નો દેશી તમંચો અને 5,000નો મોબાઈલ મળી કુલ રૂપિયા 15,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. AB48 NEWS GUJARAT સાથે ધર્મેશ રાણા, અંકલેશ્વર.